જય જવાન, જય કિસાન મિત્રો. આજે ખેરાર વાળી જમીન કહેવાય. હજી ચાર પાંચ મહિના પહેલાં આપણે ખરીદેલી છે આ જમીન. તો આજે સવારના પોરમાં એમાં ચક્કર માર્યો. આ બુધવારનું વાવ વાવણું છે. બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર, સોમવાર, છઠ્ઠો દિવસ થયો. મગફળીની આયરું બહુ સારી દેખાવા માંડી છે. ઉગાવો બહુ સારો છે. સોળ વીઘાની મગફળી વાવી છે. ઓગણીસ ઓગણીસ મણ બિયારણ આમાં જોયું છે. વીઘે ચોવીસ કિલા જેવું વીઘે બિયારણ વાપરેલું છે. હજી બધી ઉગતી આવે છે. વરસાદ બારીંગો છે એટલે ઉગાવો થોડોક ધીમો છે, પણ સો સો ટકા ઉગી જશે એ ફાઇનલ. જો જો આ કૂટા દેખાય. જ્યાં સેજ અત્યારમાં હજી સૂરજ દેખાતો નથી, આજ વાદળછાયું છે એટલે બહુ સ્પષ્ટ નથી દેખાતું, પણ ઉગાવો સારો જ છે એમ. જો આયરું મીંડ્યું આયરું દેખાવા.